આગામી 15મી ડિસેમ્બરના રોજ ભારતના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 75મી પૂર્ણતિથિ નિમિત્તે તેમના જન્મસ્થળ કરમસદ ખાતે ઇતિહાસમાં પ્રથમ વખત રાષ્ટ્રીય એકતા મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સંયોગથી સરદાર પટેલ 75 વર્ષ જીવ્યા હતા અને આ તેમની 75મી પૂર્ણતિથિ છે. સરદાર પટેલના ઘરની આગળ યોજાઈ રહેલા આ મહાયજ્ઞમાં દેશભરમાંથી લોકો શ્રદ્ધાંજલિ આપવા આવશે, જેનો મુખ્ય સંકલ્પ દેશને એક કરનાર બીજા સરદાર પટેલ પેદા થાય તેવો છે. આ પ્રસંગે વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર 75મા મહાનુભાવનું સન્માન કરાશે અને તેમની જીવન ઝાંખી દર્શાવતી 450થી વધુ પાનાની વિશેષ ફોટોબુકનું વિમોચન પણ કરવામાં આવશે. શ્રદ્ધાંજલિ રૂપે કેન્ડલ માર્ચ યોજાશે અને હવનથી, કહી શકાય કે હવનની રાગથી તિલક કરી સરદાર પટેલના સપનાનું ભારત બનાવવાનો સંકલ્પ લેવાશે.
સરદાર પટેલના ગામમાં કરમસદમાં એક યજ્ઞનું આયોજન કર્યું છે અને યજ્ઞનું નામ છે રાષ્ટ્રીય એકતા મહાયજ્ઞ. શા માટે એકતા અને યજ્ઞમાં આહુતિ આપવાની છે? તો શા માટે? તો દેશમાં જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે આજે જ્ઞાતિ, જાતિ, ભાષા, પ્રાંતના ઝઘડાઓ ધીરે ધીરે વધી રહ્યા છે, તો આહુતિ આપી અને આપણે શું સંકલ્પ કરવાનો છે કે આવો બધા સાથે મળી અને આ બધી સમસ્યાઓથી ઉપર ઉઠી અને સરદાર પટેલના સપનાનું ભારત બને. આ સમસ્યાઓમાંથી આપણે જ્ઞાતિવાદના ઝઘડાથી ઉપર ઉઠીએ, જાતિવાદના ઝઘડામાંથી ઉપર ઉઠીએ, પ્રાંતવાદના ઝઘડામાંથી ઉપર ઉઠીએ, ભાષાના ઝઘડામાંથી ઉપર ઉઠીએ અને આપણા મહાપુરુષોના સપનાનું ભારત બનાવીએ. અને એવો કોઈ સરદાર ફરીથી જન્મ લે કે આ દેશને જરૂર છે સરદાર પટેલની, તો એવો કોઈ મહાપુરુષ પેદા થાય એના માટે આ યજ્ઞ છે. અને યજ્ઞની સાથે સાથે 75મો પરિનિર્વાણ દિવસ છે, એટલે 75 લોકો કે જેને આ દેશનું મહત્વપૂર્ણ ફાળો આપ્યો હોય, પોતાનું કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી પોતે જે કામ કર્યું હોય, કોઈ સ્પોર્ટ્સમાં હોય, કોઈ પત્રકારિત્વમાં હોય, કોઈ લેખક હોય, કોઈ સારા કવિ હોય, એવા 75 લોકોને અમે એવોર્ડ આપીને સન્માનિત કરી રહ્યા છે. એવોર્ડનું નામ છે the national guard award, રાષ્ટ્ર પ્રહરી એવોર્ડ. તો એ એવોર્ડ આપી અને એમને સન્માન થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં આખા દેશમાંથી લોકો આવવાના છે, એટલે ફક્ત ગુજરાત પૂરતો આ કાર્યક્રમ નહીં રહેતા, આ રાષ્ટ્રીય કાર્યક્રમ છે. એટલા માટે જ આ યજ્ઞ રાષ્ટ્રીય એકતા મહાયજ્ઞ છે. એની સાથે સાથે 2 થી 6 હોલમાં જે કાર્યક્રમ છે એમાં પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું છે કે પહેલી વખત સરદાર પટેલના ફોટાવાળી બુક, એમનું જીવન દર્શન આખા બુક.